નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani Education and Culture. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું dhoran 6, વિષય સંસ્કૃત, પ્રથમ સત્ર. મિત્રો, પ્રથમ સત્રના પાઠ્યપુસ્તકમાં સૌપ્રથમ આપણે વંદના જોઈ, ત્યારબાદ અત્યારે આપણે ચિત્રપદાની 1 તેનો અભ્યાસ કરીશું. મિત્રો, ચિત્રપદાની 1માં આપણને જે ચિત્રો આપ્યા છે તેને આપણે સમજૂતી મેળવીશું. જોડે જોડે મિત્રો, તેના ગુજરાતી અર્થ પણ આપણે જોઈશું. ચિત્રપદાની 1માં જે શબ્દો આપ્યા છે, ચિત્રો આપ્યા છે, નામ આપ્યા છે, તેના ગુજરાતી અર્થ અને જોડે જોડે સંસ્કૃત અર્થ પણ આપણે જાણીશું. તો મિત્રો, ચિત્રપદાની 1માં આપણને જે શબ્દો આપ્યા છે તે તમામે તમામ શબ્દો પુલ્લિંગ શબ્દો છે, યાદ રાખીશું. ચિત્રપદાની 1માં જે નામ આપ્યા છે, જે સંજ્ઞા છે, જે શબ્દો છે એ તમામ પુલ્લિંગ શબ્દો છે. તો આ તમામે તમામ પુલ્લિંગ શબ્દોને આપણે આજે જાણીશું. આગળ મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ મિત્રો, ચેનલને શેર, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. જોઈએ સૌપ્રથમ આપણે ચિત્રો. તો મિત્રો, પહેલું ચિત્ર આપણને આ રીતે આપેલું છે. તમે આનો ગુજરાતી અર્થ તો જાણતા જ હશો, પરંતુ આજે આપણે શીખવાનું છે આનો સંસ્કૃત અર્થ. તો મિત્રો, ચિત્ર પહેલું છે તેને આપણે સંસ્કૃતમાં કહીશું વૃષભ. તમને પાઠ્યપુસ્તકમાં લખીને આપેલું છે વૃષભ. તો મિત્રો, આનો ગુજરાતી અર્થ થશે બળદ. આ રીતે લખીશું. આગળ જોઈએ હવે ચિત્ર બીજું. ચિત્ર 2 છે મિત્રો, જે તમને આપેલું છે આ રીતે તમે જોઈ શકો છો. ચિત્ર 2 છે મિત્રો, તમે જોઈને કહી શકશો કે આ ચિત્ર શેનું છે. તો મિત્રો, આ જે ચિત્ર છે તેનું સંસ્કૃત નામ છે ગંધર્વ. હવે આનો ગુજરાતી અર્થ થશે ગધેડો. આ રીતે ઉત્તર લખીશું. સંસ્કૃત નામ ગંધર્વ, ગુજરાતીમાં કહીશું ગધેડો. આગળ વધીએ મિત્રો, ત્યારબાદ ચિત્ર આગળનું આપ્યું છે. મિત્રો, ચિત્રો જોઈને ગુજરાતીમાં તો તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આ ચિત્ર શેનું છે. તો મિત્રો, આ જે ચિત્ર છે તે છે ઘેટાનું, પરંતુ આને સંસ્કૃતમાં શું કહી શકાય તે જોઈએ. તો મિત્રો, આને સંસ્કૃતમાં કહીશું મેષઃ. ગુજરાતી અર્થ થશે કીધું. આ રીતે ગુજરાતી અર્થ અને સંસ્કૃત અર્થ બંને સમજતા જઈશું. પરીક્ષામાં ક્યાંક ચિત્ર પૂછાશે, ક્યાંક ગુજરાતી અર્થ લખેલો હશે, ક્યાંક સંસ્કૃત અર્થ લખેલો હશે, જેના આપણે જોડકા જોડવાના થશે અથવા તો તે શબ્દો લખવાના થશે. આગળ જોઈએ મિત્રો, ત્યારબાદ ચિત્ર આગળનું છે. મિત્રો, ચિત્ર જોઈને તમને ખ્યાલ આવી ગયો હશે કે આ ચિત્ર નોળિયાનું છે, પરંતુ આ ચિત્રને આપણે સંસ્કૃતમાં શું કહીશું તે જોઈએ. તો મિત્રો, આને કહીશું આપણે સંસ્કૃતમાં નકુલહ, એનો ગુજરાતી અર્થ થશે નોળિયો. આ રીતે ઉત્તર લખીશું. ચિત્ર જોઈ લેશો, સંસ્કૃતમાં નકુલહ, ગુજરાતીમાં નોળિયો. આગળ વધીએ. ત્યારબાદ મિત્રો ચિત્ર છે આપણી સમક્ષ મોરનું, જેને આપણે સંસ્કૃતમાં કહીશું મયુરઃ. યાદ રાખજો, દીર્ઘ ઉ આવશે, ગુજરાતી અર્થ થશે મોર. ફરીથી મોરનું ચિત્ર, સંસ્કૃતમાં મયુરઃ અને ગુજરાતીમાં મોર. આ રીતે લખતા જઈશું. આગળ જોઈએ ત્યારબાદ, ત્યાર પછીનું મિત્રો ચિત્ર છે કાગડો. તો મિત્રો કાગડાને સંસ્કૃતમાં કહીશું, યાદ રાખીશું, કાગડાને આપણે સંસ્કૃતમાં કહીશું કાકઃ. આ રીતે લખીશું. ગુજરાતી અર્થ થશે કાગડો. આ રીતે કાગડાનું ચિત્ર, સંસ્કૃતમાં કાકઃ, ગુજરાતીમાં કાગડો. આગળ વધીએ. ત્યાર પછીનું મિત્રો ચિત્ર છે આ પ્રમાણે છે, જેનો સંસ્કૃત અર્થ આ પ્રમાણે થશે. આપ્યું છે આપણને તાળું, તો સંસ્કૃતમાં લખીશું તાલહ અને તેનો ગુજરાતી અર્થ થશે તાળું. આ રીતે મિત્રો આપણે ઉત્તરો લખતા જઈશું. તાળું, તાલહ, ગુજરાતીમાં તાળું. આગળ વધીએ. ત્યારબાદનો મિત્રો શબ્દ આ પ્રમાણે છે. તમારા નોટબુકમાં આ પ્રમાણે આપણને આપેલું છે. ચિત્ર છે મિત્રો દીવાનું. જોઈએ તો સંસ્કૃતમાં કહીશું આપણે દીપઃ, જેનો ગુજરાતી અર્થ થશે દીવો. આ રીતે આપણે લખતા જઈશું મિત્રો. ત્યારબાદ આપણે આગળનું ચિત્ર જોઈએ. તો મિત્રો આગળનું આપણને ચિત્ર આપ્યું છે ઘડાનું. તો મિત્રો સંસ્કૃતમાં આપણે ઘડાને કહીશું ઘટઃ.
ગુજરાતીમાં કહીશું આપણે ગળું. આ રીતે ઉત્તરો લખતા જઈશું. આગળ જોઈએ. આગળનું મિત્રો ચિત્ર છે સાપ. તો મિત્રો, સંસ્કૃતમાં આપણે સાપને કહીશું સર્પઃ. સર્પઃ, જેનો ગુજરાતી અર્થ થશે સાપ. ફરીથી સાપનું ચિત્ર, સર્પઃ, ગુજરાતીમાં અર્થ થશે સાપ. આગળ વધીએ મિત્રો. આગળ આપણને ચિત્ર આપ્યું છે. હા, ચિત્ર જોઈને તમે ગુજરાતીમાં તો સમજી જ ગયા હશો કે આ ચિત્ર શેનું છે. તો મિત્રો, આ ચિત્ર છે મગરનું, જેને સંસ્કૃતમાં કહીશું મકરઃ, જેનો ગુજરાતી અર્થ થશે મગર. મગરનું ચિત્ર, મકરઃ અને મગર. આ રીતે આપણે ચિત્રો સમજતા જઈશું અને આગળ વધતા જઈશું. હવે જોઈએ છેલ્લું ચિત્ર. મિત્રો, છેલ્લું જે ચિત્ર આપ્યું છે આપણને તે આ પ્રમાણે છે. છેલ્લું ચિત્ર આપ્યું છે આપણને દેડકાનું, જેને સંસ્કૃતમાં કહીશું આપણે મંડુકઃ. યાદ રાખીશું, દીર્ઘ ઉ આવશે અને ગુજરાતી અર્થ થશે દેડકો. તો આ રીતે ચિત્ર, તેનો ગુજરાતી અર્થ અને સંસ્કૃતનો અર્થ, બંને અર્થ મિત્રો સમજતા જઈશું. આ રીતે ચિત્રપદાની એકમાં મિત્રો આપણને 12 ચિત્રો આપ્યા છે. બારે બાર ચિત્રો, તેની નીચે આપણને સંસ્કૃતમાં તે ચિત્રોના નામ લખીને આપ્યા છે. તમામે તમામ શબ્દો પુલ્લિંગ છે, પુલ્લિંગ સંજ્ઞાઓ છે. તેનો ગુજરાતી અર્થ આપણે અહીં જોયો. તો આ રીતે આપણે ચિત્રપદાની એક મિત્રો અહીં પૂરી કરીએ છીએ. આશા રાખું છું કે તમને તમામે તમામ ચિત્રો, શબ્દો સમજાઈ ગયા હશે અને મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો શેર, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. આવા ને આવા નવા વિડીયો લઈને આપણે મળતા રહીશું. તમારો ખૂબ ખૂબ આભાર.